સમગ્ર ડેરી ઉદ્યોગમાં સુરતની સુમુલ ડેરીએ ડંકો વગાડ્યો છે ઇન્ડિયન ડેરી એસોસિએશન આયોજિત ઇન્ડિયન ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ માટે સુમુલ ડેરીની પસંદગી કરવામાં આવી છે ઇન્ડિયન ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ મુંબઈમાં એનાયત કરવામાં આવ્યો જેમાં દૂધ ઉત્પાદકોની આવક વધારવાની દિશામાં પ્રયાસ કરનાર સુમુલ ડેરીને એવોર્ડ એનાયત કરાયો ડેરીના ચેરમેન માનસિંહ પટેલે અને નિયામક મંડળે મુંબઈ ખાતે એવોર્ડ સ્વીકારશે ઇન્ડિયન ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ સુમુલને એવોર્ડ મળતા અઢી લાખ પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે દલા ડિરેક્ટર સુમુલ ડેરી સમગ્ર સુરત તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સુમુલ ડેરીને ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી પાંચ લાખ લીટરની કેટેગરીમાં નવી પાર્ટી યુનિટને પ્રથમ મળ્યો છે આ એવોર્ડ આદરણીય ચેરમેન શ્રી માલધીંગભાઈ પટેલ ઇન્ડિયન ડેરી એસોસિએશનના હાથે ન્યૂ મુંબઈ સાથે સ્વીકારવાના છે ખાસ કરીને સુમુલ ડેરી એના અઢી લાખ પશુત્પાદકો માટે જે રીતે વિશ્વાસ કરવીને દરરોજનું હાલમાં બાવીસ લાખ જે દૂધ સંપાદન કરી રહ્યું છે એના પોષક્ષમ ભાવો આપી રહી છે સુમૂલ ડેરીનો નવી પાર્ટી યુનિટ સતત ટેકનોલોજીના માધ્યમથી દૂધનું પ્રોસેસ થાય પ્લાન થાય આઇસ્ક્રીમ બને અને સાથે બટનનું પણ ઉત્પાદન કરી રહ્યું છે અને સાથે પાવડરનું પણ ઉત્પાદન કરી રહ્યું છે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પ્લાન્ટ ખૂબ જ સફળતાથી ચાલી રહ્યો છે એના અનુસંધાનમાં ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી આ પ્રથમ કમનો એવોર્ડ મળ્યો છે આ એવોર્ડને કારણે સમગ્ર સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છે અને ખાસ કરીને દેશના પ્રધાનનું જે સપન છે પશુપાલકોને ખેડૂતોની આવક બમણી કરવી હશે તો ટેકનોલોજીનો વધુ વધુ ઉપયોગ કરવાની જે વાત છે અને અનુસંધાનમાં એડિશન આઇસ્ક્રીમનો પાન જે પચાસ હજાર લીટરનો હતો અને ક્ષમતા એક લાખ લીટર કરીને વેલ્યુ એડિશન કરીને ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ વધુ પશુપાલકોનો લાભ થાય એ દિશાના પ્રયત્ન આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં નિયામક પંડે કરી રહ્યું છે એના અનુસંધાનનો આયોજ છે સમગ્ર પાશુપાલકોમાં આનંદની વાત છે સુરત